આજે એક નવી ગાય આવી છે. દસ લીટર દૂધ હાજરમાં છે અને વિયાણાને ચાર દિવસ થયા છે. આખી ગાય તમને બતાવી દઉં છું. ચોથો દિવસ ઉગ્યો છે વિયાણા. ગાય બહુ સારી છે કન્ડિશનમાં. બચ્ચો પણ બતાવી દઉં તમને. જોઈ શકો છો. એના ચાર ઓસળ પણ તમે જોઈ શકો છો, એકદમ છૂટા છે ઓસળ, ચારે ચાર ઓસળ. દસ લીટર દૂધ હાજરમાં છે અને વિયાણાને ચાર જ દિવસ થયા છે. એનું બચ્ચું પણ હું તમને દેખાડી દઉં અને દોતી વખતનો પણ વીડિયો હું તમને દેખાડી દઈશ. અને બીજી પણ એક ગાય દસ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું, જોઈ શકો છો. એ ઘરે હાજરમાં એ ભેંસ ગ્રાહક આવ્યા હતા એટલે થોડો. અને એનો બચ્ચો આર્યો, એ આ ગાયનો બચ્ચો હું તમને બતાવી દઉં કે આ રહ્યો આ બચ્ચો. ચાર દિવસ થયા છે વિયાણાને. ચોટીઓ જોઈ શકો છો, હજુ ચાર દિવસ થયા છે વિયાણાને. અને રેડલી છે, એકદમ રેડલી, સારી રેડલી છે. રેડલી જોઈ શકો છો. અને ભાવતાલ બધું તમને કહી દઉં છું. અને આ રેડલી છે એક, આ રેડલી છે. આપણે એક બીજી હમણાં હું તમને ગાય બતાવું, એની ગાયની રેડલી બતાવી દઉં. આ ગાયની રેડલી આ છે. આનું દસ લીટર દૂધ હાજરમાં. એને થઈ ગયું છે સાતથી આઠ દિવસ વિયાણાને અને આને આજ ચોથો દિવસ ઉગ્યો છે. દવામાં એકદમ ઠંડી અને દસ લીટર દૂધ હાજરમાં છે. દોતાનો પણ વીડિયો હું તમને નાખી દઈશ. આ ગાયનો હજી આજે જ લાવી છે. હે.
ગાય હાઇટમાં ફૂલ છે અને લંબાઈમાં અને ઓચળ ગાળે એકદમ ચોખ્ખી છે. તમને હું પાછળના પણ ગાળા દેખાઈ દઉં કે એનો પાછળનો ગાળો કેવો છે અડણનો. આ બાજુને એકદમ છૂટો છે અને પાછળ પણ તમને ગાળો બતાવી દઉં. પાછળ પણ તમે જોઈ શકો છો, એકદમ ખુલ્લો છે. અને આ ગાયનો દસ લીટર દૂધ હાજરમાં છે. આ ગાય પણ તમે જોઈ શકો છો. આ ગાય સહેજ થોડી હાઇટમાં નીચી છે અને આ આ ગાય સહેજ હાઇટમાં એકદમ ફૂલ છે. અને એડ્રેસ આપણે રા ગામ અને થરાદ તાલુકો. અને પાકો એડ્રેસ આપું તો તમને રાથી ધાનેરા આમથી આવો તો ધાનેરાથી પંદર કિલોમીટર થાય છે અને થરાદથી આવો તો પણ પંદર કિલોમીટર જેટલું થાય છે અંદાજે. અને તમે જેતડા બાજુથી આવો તો પણ સત્તરથી અઢાર કિલોમીટર જેતડાથી વચ્ચે રાહ આવે છે. આ ત્રણેય લાખ ત્રણેય ગામોથી લગતું વચ્ચે ગામ આવ્યું છે. ગાય તમને મળી જશે ગમે ત્યારે આવશો તો. અને બે ટાઈમ દોવરાવીને લઈ લેવાની, ફૂલ ગેરંટી ગાયની. દસ લીટર દૂધ બે ટાઈમ આવશે અને વિયાણાના હજી ચાર જ દિવસ થયા છે, છતાં દૂધ ઘણો કહેવાય ગાયનું. અને બીજી પણ એક કારિયા ગાય છે. આ ગાયનું દસ લીટર દૂધ છે હાજરમાં. આને રેડલી છે અને આને પણ એક નીચે રેડલી છે. બંને ગાયોને રેડલી છે. ફરીથી હું આ બંનેની રેડલી પણ બતાવી દઉં છું. ચાર દાડાની વિયાયેલી આ રેડલી છે અને આને દસ દિવસ થઈ ગયા હશે. અને એક બીજી પણ ગાય છે, જોઈ શકો છો, ગાય દોરાઈ ગઈ છે. આ બીજાતમાં છે.